મારું નામ રાહુલ પરમાર છે. હું ભારતીય દલિત પેન્થરનો ગુજરાત પ્રદેશનો અધ્યક્ષ છું.
શાના માટે આજનો એક વિરોધ છે અને ખાસ કરીને આવેદનપત્ર પણ છે, શું માંગ છે?
વિરોધનું કારણ એ છે કે માનનીય સુપ્રીમ કોર્ટે એક ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે એક અનામત ઉપર જજમેન્ટ આપ્યું છે કે એસસી અને એસટીની અનામતમાં અંદર વર્ગીકરણ થઈ શકે. તેના એ નિર્ણયને સુપ્રીમ કોર્ટ વિચારીને પાછો લે તેના માટેની આ રેલી અને નિવેદનપત્ર, આવેદનપત્ર આપવાની આ રજૂઆત છે. હા, એટલે અમારી થોડી માંગણીઓ છે જે અમે આવેદનપત્રમાં લખી છે. એ માંગણીઓ જો સંસદ દ્વારા પ્રસારિત થાય, અનામતમાં પછી છેડછાડ થઈ ન શકે. હું તમને માંગણી કહી દઉં છું કે અમે ભારત સરકારને અપીલ કરવા માંગીએ છીએ કે સંસદના આ જ સત્રમાં બંધારણનો જે મૂળ મુસદ્દો છે એ લાગુ કરવામાં આવે, કેમ કે આ બંધારણની વિરુદ્ધ જજમેન્ટ છે કે જે બંધારણમાં બધું પાસ કરીને કરવાનું હોય એના બદલે સુપ્રીમ કોર્ટે ના ન્યાયોએ આ બધું પાસ કરીને અનામતનો ફેસલો આપ્યો છે. અનામતનો ફેસલો બંધારણ દ્વારા સંસદમાં જ આપી શકાય, એટલે બંધારણને પુનઃસ્થાપિત કરવામાં આવે. માત્ર રાષ્ટ્રપતિને જ એસસી એસટી ની યાદી બનાવવાનો અધિકાર છે ને એમાં સુધારવાનો કે એને અનુરૂપ આપવાનો અધિકાર રાષ્ટ્રપતિને જ છે, એ પણ આમાં નથી થયું.
આ ફોટા પાડો. આ આ બાજુ આવતા આ ફોટા પડે છે.
બંધારણની કલમ ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસ હેઠળ જે જોગવાઈ છે જેમાં અનામતને નવમી અનુસૂચિતમાં દાખલ કરે, જો અનામત નવમી અનુસૂચિતમાં દાખલ થઈ જાય છે તો કોઈ પણ કોર્ટ એમાં કોઈ જ પ્રકારની હસ્તક્ષેપ કરી શકતો નથી.
ત્રણસો એકતાલીસ.
ભારત સરકારને અમે અપીલ કરવા માંગીએ છીએ કે ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસની કલમ મુજબ અનામતને નવમી સૂચિમાં લાગુ કરે તો કોઈ પણ કોર્ટ હસ્તક્ષેપ નહીં કરી શકે. અને જો આ ના કરવામાં આવે, જો આ નહીં કરે ભારત સરકાર, દલિતો જોડે કશું બાકી નહીં રહે. અત્યારે પણ મારું સ્પષ્ટ માનવું છે કે આરક્ષણ તે ગરીબી દૂર કરવાનો કાર્યક્રમ નથી. મારું સ્પષ્ટ માનવું છે કે આરક્ષણ ગરીબી દૂર કરવાનો કાર્યક્રમ નથી. વર્ષોથી જે પ્રતાડિત છે, જાતિ છે, તેનું પ્રતિનિધિત્વ કરે છે. હિન્દુ માનસિકતા ધરાવતા લોકો જે વર્ષોથી પાંચ હજાર વર્ષથી આ દલિત સમાજ અને આદિવાસી સમાજને પ્રતાડિત કરે છે એના માટેનું પ્રતિનિધિત્વ છે. અને જો તમે અમારું પ્રતિનિધિત્વ છીનવા માંગતા હોય તો પછી અમારી જોડે રસ્તા ઉપર આવવા સિવાય કોઈ રસ્તો નહીં રહે. ટકા અનામતનું વર્ગીકરણની વાત છે ને, એ તો શ્રવણોની જે અનામત છે એ બધીની વાત છે. અમારી અને શ્રવણોની તકલીફ શું છે કે શ્રવણોમાં કોઈ જાતિગત ભેદભાવ થતો નથી. અમારી જે પ્રતિનિધિત્વ છે એ જાતિગત ભેદભાવના કારણે છે. તમે જાતિગત ભેદભાવ મિટાવો અને પછી આપણે ડિસ્કશન કરીશું કે આ અનામત માટે શું કરી શકીએ. પણ તમારે જો જાતિગત ભેદભાવ હટાવવો જ નથી અને જાતિગત ભેદભાવ ના હટાવો, અત્યારે બી તમે ચાંદખેડામાં ચાલો, સેટેલાઇટ ચાલો, દલિતોને એમની સોસાયટીમાં ઘર નથી આપતા. પહેલા પૂછે છે કે તમારી કાસ્ટ કઈ છે, અને જો અને પછી અને સ્પષ્ટ ના પાડી દે છે કે આ કાસ્ટ છે, આ કાસ્ટના નામે ગયે, તમે ચાંદખેડા આવો. અત્યારે બી અત્યારે બી તમે કોઈ એટ્રોસિટીનો કેસ બને તો પોલીસ સ્ટેશનમાં અમારા આંદોલનકારીઓને બે બે દિવસ બેસી રહેવું પડે છે, ત્યારે એટ્રોસિટીની ફરિયાદ થાય છે. અમારી વાત જે છે એ અનામત બચાવવાની એટલા માટે છે કે અમારું પ્રતિનિધિત્વ છે.
તમે ન્યાય આપતા નથી, ન્યાય અમને મળતો નથી અને પછી તમારે જો અનામત ઉપર આ રીતે છેડછાની કરવી હોય તો દલિત સમાજને આદિવાસી સમાજ સેજ પણ સાથી.